અંકલેશ્વરમાં પ્રતિ દિવસે એક આગની ઘટના સામે આવી રહી છે, જેમાં વધુ એક ઉમેરો થતાં અંકલેશ્વર જીઆઇડીસીમાં આવેલા multinational company G L India chemical કંપનીમાં શુક્રવારની બપોરે વિકરાળ આગ લાગી હતી. જીવનરક્ષક દવા બનાવતી કંપની બહાર વીજ ટ્રાન્સફોર્મરમાં આવેલ છે, જે વીજ ટ્રાન્સફોર્મરમાં અચાનક કોઈ કારણોસર આગ લાગી હતી, જે બાદ તેમાં બ્લાસ્ટ થતાં તેના તણખા કંપનીમાં ઉડ્યા હતા અને કંપનીના પ્લાન્ટમાં રહેલ સંગ્રહ કરવામાં આવેલા વિપુલ માત્રામાં વિવિધ પ્રકારના અત્યંત જ્વલનશીલ સોલવન્ટ જથ્થામાં પડ્યા હતા, જેને લઈ આગ વિકરાળ રૂપ ધારણ કરી લીધું હતું અને કંપનીનો આખો પ્લાન્ટ ચપેટમાં લેવા સાથે સ્ટોરેજ વિસ્તારમાં પણ ફેલાઈ હતી. સ્ટોરેજ ફેલાયેલા સોલવન્ટના જથ્થામાં એક પછી એક બ્લાસ્ટ થતા હતા. ઘટના અંગે અંકલેશ્વર ડીપીએમસીની ફાયર વિભાગને જાણ કરતા ફાયર કાફલો સ્થળ ઉપર દોડી આવ્યો હતો, જે આગનું વિકરાળ રૂપ જોવા મળતા અંકલેશ્વર પાલિકા, પાનોલી નોટિફાઈડ ફાયર, ભરૂચ, ઝઘડિયા તેમજ અન્ય ખાનગી કંપનીઓના ફાયર કાફલો સ્થળ ઉપર દોડી આવ્યો હતો. બારથી વધુ ફાયર ટેન્ડરો આગ ઉપર કાબુ મેળવવા પ્રયત્ન શરૂ કર્યા હતા. વિવિધ સોલવન્ટ જથ્થાને લઈ આગ ભયાવહ વિકરાળ રૂપ ધારણ કરતા આગની જ્વાળા એકસો પચાસથી બસો મીટર ઉપર સુધી પહોંચી હતી. ઘટના અંગે અંકલેશ્વર તાલુકા ડિઝાસ્ટર ટીમની મામલતદાર કરણસિંહ રાજપૂત, જીપીએમસી તેમજ ડીસની ટીમ પણ સ્થળ ઉપર દોડી આવી હતી અને આગ લાગવાના કારણો તેમજ આગ અંગે સતત મોનિટરિંગ શરૂ કર્યું હતું.
આજરોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં ગ્લેન ઇન્ડિયા કંપનીમાં પ્લોટ નંબર અડતાલીસ જીરો એકમાં અચાનક ત્રણ ને ત્રીસ કલાકે ટ્રાન્સફોર્મરમાંથી સ્પાર્ક થઈ અને એનાથી અ, કંપનીમાં આગ લાગેલ છે. કોઈ જાનહાનિ થયેલ નથી. અત્યારે આગ બુઝાવવા માટે પોલીસ અને ફાયર ટેન્ડર અ, સ્થળ પર હાજર છે. કુલ છ થી સાત જેટલા ફાયર ટેન્ડર હાજર છે. પોલીસના માણસો પણ હાજર છે અને આગ બુઝાવવાનું કામગીરી ચાલુ છે.
સાહેબ, આગ લાગવાનું કારણ શું?
આગ લાગવાનું પ્રાથમિક કારણ એવું જાણવા મળેલ છે કે શોર્ટ સર્કિટથી મળેલ છે, પરંતુ અ, તપાસ કરતા ખરી હકીકત જાણવા મળશે.
આજ રોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં જીએલ ઇન્ડિયા નામની કંપનીમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેના પગલે ડીપીએમસી ફાયર કંટ્રોલ રૂમ પર જાણ કરાતા તેઓની બે ગાડી ઘટના સ્થળે આવી અન્ય જરૂરિયાત જણાતા આસપાસની તેમજ અ, તેમના જે આજુ આજુબાજુની જે પણ કંપનીઓ છે તેના ફાયર ટેન્ડરની મદદથી અ, દસથી બાર જેટલી ગાડીઓ ઘટના સ્થળ પર હતી, જેની મદદથી આગ પર સંપૂર્ણ કાબુ મેળવવામાં આવ્યો છે. ઘટના સ્થળ પર આવી તપાસ કરતા અ, ટ્રાન્સફોર્મર ફાટવાથી આગ ફેલાઈ હોવાનું જાણવા મળ્યું છે. અ, તેમજ સદનસીબે અ, ઈજા આ ઘટનામાં કોઈ પણ ઈજા કે જાનહાનિના અહેવાલ નથી.